આગળ વાત કરીએ તો રાજકોટના આજી ડેમ પાસેના સંસ્કાર ઔદ્યોગિક વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. ઔદ્યોગિક વસાહતમાં પાનની કેબિન ધરાવતા એક શખ્સે તેના સાગરીતો સાથે કારખાનામાં પૈસાની ઉઘરાણી કરી, તોડફોડ કરી તેમજ મહિલા કર્મચારીને માર મારી આતંક મચાવ્યો હોવાનો આક્ષેપ થયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો દોડી ગયો હતો અને સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. સ્થાનિક વેપારીઓના મતે છેલ્લા ચાર મહિનાથી આ તત્વો આતંક મચાવે છે. પ્રાથમિક તપાસમાં તોડફોડ કરનાર શખ્સો બલી ડાંગરના સાગરીતો હોવાનું માનવામાં આવે છે. જો કે પોલીસ આ વાત સાથે સહમત નથી.
દારૂ પીને આવ્યા હતા અને કારખાનામાં ઘૂસી ગયા અને મારફાડ અને કારીગરો અને માણસોને બધાને માર્યા. ગંગા ગૃહ ઉદ્યોગના માલિક અને બધાને કારીગરોને અને બધાને માર્યા, એના બધા પાર્ટનરોને માર્યા અને બધા આવરા વારી ઘણા અવારનવાર આવી રીતે પૈસા માગે અમારી પાસે. ચેન કે મારો ખોવાઈ ગયો, બે લાખ રૂપિયા ચેનના પૈસા દે મને તું, અને મારીને વયા જાય.
આ ભયંકર સ્થિતિ છેલ્લે ચાર પાંચ મહિના થયા. આ લુખા તત્વ એમ જ કહે છે કે અમે બલી ડાંગરના ભત્રીજા છે, ફુવા છે, કાકા છે, આવી રીતે ખોટી દાદાગીરી કરે છે અને કેન્ટીને દારૂ એક લાખથી દોઢ લાખ રૂપિયાનો દરરોજ વેચે છે. અને આખી ટોળી છેલ્લે બે ચાર મહિના થયા આવા નાના નાના કારખાનામાં કરી અને પચાસ હજાર ને લાખ રૂપિયા આ લોકો લૂંટે છે.
ગૃહ ઉદ્યોગના ત્યાં જઈને તેમના વાહનોમાં જઈને વાહનો ઉપર તોડફોડ કરી નુકસાન કરેલી અને એઓને માર મારેલ છે. તે બાબતનો અહીંયા થોરાળા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સંજય આહિર અને એના જે સાગરીતો છે એને પકડવા માટેની અત્યારે તજવીજ કામ ચાલુ છે. હાલમાં એવું જ્યાં સુધી જે પકડાય નહીં ત્યાં સુધી કોઈ કહી કહી શકાય નહીં, કારણ કે હાલમાં એવા કોઈ પુરાવા અમારી પાસે નથી કે એને બલી ડાંગર સાથે કોઈ સંબંધ હોય.